છોકરા, મારો ઓડો જુનાગઢ ના મેળો તો જિંદગી પહેલી વાર જ આવો ભાજો, કોઈ વરસ ભાજો જ નતો.
કાકા, તમે લઈ જાય ને મો તો છે ને મારા મને મેળો મેળા એવા મેળા દેવા મેળા આછી.
હાથમાં શું લાવ્યું છે?
કાકા, બંગડી.
મેં તાર બીને જ લાવી.
આ તાળી કેમ રાખો છો કાકા તમે?
મેં તો તન ના વાવડું.
ક્યાં લઈને આયા?
મેળે.
શું લઈને આયા?
બંગડી લઈને આયા, બંગડી.
આયન ભાઈ ને બંગડી યારી મેં લાઈ એ આની શીખે ક્યાં ના લાવી છે?
પહેરવા વાળી તમારે દાતી રહી છે.
કાકા, શું કર્યું આ? આ શું કે છે? આ શું કે? આ બંગડી આવી લઈને આયા, કે છે શું આ?
હવે
ચેન પહેરાવો?
અબે સાલે.
પહેરો ફરી કાકા, આપણે આશી નાસી બીજું શું કરો? પહેરવા વાળી જાતી રહી.
તો પહેર બની.
કાકા, તમે પહેરો, તમે માર બીને લઈને આયા, તમે પહેરો ઈ. બા, શું શું છે?
તાર ભાઈ તો બે દાડા દાતી રહી.
કાકા, હા, શું છે?
હા, શું?
શું કરશે?
હેડ કરી દાતા. એ રંગાઈ ભાઈ.
એ ભયા.
દરવાજો તો આડો.
આડો છે ને હવે. કાકા, મારા વાળી લાગતી નથી. કેમ પહેરાયું મોટો?
છોકરા, એ બંગડીઓ પહેરનારી રતી રી, બંગડી લીધી ને પાડાના કુટ્યા બંગડી લીધી.
કાકા, શું કરશે હવે?
હવે ક્યાં ગુચ્છ?
લેટ લઈને આવ્યો તો હું.
તમે તો તાર બી ને નેટ લઈને આવ્યો તો પૈસા નતા, એ ભાડો હેડ તો આવ્યો ને બંગડી લીધી હતી.
ચેન પહેરાવા પણ હવે ચેને?
કેન પહેરાવા?
તમે કેમ રોવો છો?
તો તમે કેમ રોવો છો?
અમે તો આ બંગડી લઈને આયા, બંગડી પહેરવા વાળી હતી.
અલ્યા પણ હેડતા હેડ્યા પણ બંગડી પહેરી લીધી. આ યાન ભાઈ ને લીધી તો કેવી કેવી છે, કેવી છે?
હા, એક તો આ જો કાકા, મસ્ત લઈને આયા.
આ છે કે ત્યાં ને આને ઓલી બેન બી થોડી રહેતી હતી એ રાતી.
પણ ભલા માણસ, રાતીરી દાતીરી, પણ આ રોવા તો શું કેમ છો?
તો ચેન પહેરાવો બા.
રંગાન ભાઈ બે દાંત થઈ હતી.
શીખર ચેર રાતી રીતે હોય તો કોઈ નહીં, ટવકા પાડી થાચી ગયા.
એન પિયર માં જ ના જી પરી ને.
મન તો એવું લાગે.
ખબર નહીં.
એ છોકરા.
100% કાકા નહીં જ માર બીને.
આપી નતા મેળા લઈ ગયા એટલે જ.
તો તો રીશી બાઈ જાતી રહી છે, બે બે હાવ ને હાવ પિયરે.
આડો લીધો, અમારે આબુ છે, આબુ છે, આપી બી હેડ્યા પરા.
હું કાકા કહેતો કે લઈને દો તમે.
હવે તાર શું કરશે?
પણ ભલા મોણો આમ રોરાય ની તપાસ કરાય અને હમણાં પ્યોર વાપરી ગઈ ને તો મુલજી આવશે ને.
હોતમાં બા ધચા હતા કે બંગડી પહેરવા વાળી જાતી રહી છે.
અમન તો અલ્યા રોમજીએ કીધું કે જાતી રહી.
અને તમારે ઘરે આવીને રોવા ફોન કરે ને પિયરી અને ડાયરેક્ટ તમે આયા રોવા ઢૂંચ્યા છો.
અને ડાયરી કઈ ભલા મોણો તમે રોવા મોડ્યા.
એ છોકરા, તાર ફોન આલતી.
આ તો મોન પેથો આમ દાતા હતા ને.
આ તો તમે રોતા હવે ભાવ
અમાર
ફોન કર દો, ફોન તમે કાકા.
હા ભુરાજી.
હા.
રંગાઈ ભાઈ આવી હતી.
તો કોઈ આવ્યું નથી.
કાકા મરાયા. જી જી.
જી જી.
અને દસમાનું તમારે શું લેવા દેવા?
કીધી. તમે
પણ ઓથી અમે મેળાઈ ગયા પરા ને ઈ નતા લઈ ગયા. તમે કીધું છે કે ત્યાં લઈ છે તળાવ ભરેલો અમારે તે ઈ પાછી નથી જઈ રાતી.
તો પણ તમે ચશ્માનું બે હારા નથી ને, બાપ બેટો બે એક દેવા છો.
પણ અમે તો જો અહીંયા અમારે ભાડાના પૈસા નતા તો અમે કીધું લાવો રંગાન ભાઈ ને લઈ દો બંગડિયું.
કાકા જો આ પોપટી કલરની મોય કેવી લઈને આવ્યો.
ના હારે તો નતા લઈ ગયા.
તાર તેમાં તાર રીહણું કર્યું છે.
રહીશે મેં ના.
તો પણ તમારે હારે તો લઈ જવા પડે ને તારે.
એવું છે એમ? તો હવે શું કરશે?
તો પૂછ્યા હવે તે હોય અહીંયાથી.
બધો એ ઓલો હોથો લાય ને હોથે પ્યાજ ના ઉછળે ને વાડી સોટી થાય ને એમ આવતો રહેતો જ ના ચાલે સમકની ગોજ.
તો તમે પણ હોજ પડે ઢેસી ઢેસી ઠેકે આવો છો.
કાકા શું કેરા છે માર મોમો?
તાન મોમોય હોમો મારો પેલો વિફર્યો છે હવે. શેની અમને દાબ ગાવડે પાન મોય પાન મરદનું ફાટ્યું તું પાછું.
પણ તમે આખો દાડી પી પી કરો છો બાપ બેટો બે એક દેવા તો.
જો હારું મેલ તો તમે આ ટેન્ટુડો લીધા વગર હો પાછા.
સારું.
હા.
ગઈ ગઈ.
હરકા ગઈ બાબા બગારજી મંદિરે ગોરે આઈ
હવે તમે એમ કરો, તમે એમ કરો બે બાપ બેટો, આ બંગડીયું ક્યાં લાવી હતી?
કોઈ આપ્યું તો.
બંગડી એક અમે ઓલે બેઠો ને આમ દુકાન હતી.
પણ આમ મેળો ચિયો હતો.
જુનાગઢ નો.
તો એ તો પર આવે બાપ બેટો બે.
કાકા શું કરશે?
તપ કર દો આમ તપ.
હોવા ખોણા બેસી ના.
એક વગાડ છે મંજીરા, તમે કરો તપ.
તમારે રાતી રહેવાની છે.
અમારે ત્યાં ત્યાં જાય, અમે બે બે લઈને જતા.
અલ્યા હે દુકાન મોટું હતી.
તો તોય ખાલી આ ખાલી કોથળે આદત જ પહોંચી. ચેડે કોથળે જ પહોંચતા અમને.
હે આ ધુચ્ચાના છેડે બોજી ફરતા હેડે.
આ કાકા બંગડી શું કરું ના ખોટી.
લ્યા લઈને દો.
જે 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 તો.
આઈ રહ્યા બગાડે મંદિર આવે ગોમમાં.
મેલો હોય.
રંગા હેડ પેલો તળાવ ચેક કરતા આવે.
લ્યો હેડો.
હે, તળાવ જ નથી જાવ.
તો કે રાખ્યું?
ઉભો રે, મને ટોકામ થવા પડી નથી પડી.
કાકા પણ એવડા ટોકા ના પડે ના.
તાર બીરીન પાછી પડે ને તો આમ પાછી પડે છે, આમ કોકડો થઈને પડતી થાય બોજી. કદાચ આ તો શું કહેવાય, તું હાથ હાર દે આમ કદાચ ગોદી મોય.
એ ઓલી લેટર માં પહેરી, લેટર માં.
કોઈ ફોન નથી.
એ ઓલી લેટર ઓલી નળી.
લેટરમાં તાકી આમ હાથ ફેરવો દે.
જે નથી કાકા, હું તો હાથ ફેરવો કોઈ નથી.
આ તો બે ભેળી નથી આમ બોજી બોજી પડી નથી.
ના.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એક કામ કર, શું કરશે હવે? ઓલાને હાથ ધા દે.
ચેન હાથ.
હા.
અલા ભલ ગારો ગારો
દુશ્મન આયા.
આ રોમજી હાથ ધા દે, ઉઠ દે.
ફોન કરો, ફોન તમે કરો છો.
અయ్યા તાર બી તો મરશે મરશે, કંઢી હતી ને મરી રાજા સાલ છે, પણ તવાળીએ મરી ગઈ ને તો માથે આવશે.
આ રોમજીભાઈ ફોન તારો તમે ફોન કરો.
હાલો રોમજી, ઓય આવજે ફટાફટ, મુજે મુજે આવજે. હા હા હા, એ થયો પરો છે.
શું કહો છો?
અલ્યા મો શું કહું, આ તો બે માંથી એકે ધડે એમ નથી.
હા હા
માર મામાને ફોન કર્યો તો અહીંયા નથી આવી.
અહીંયા નથી, એ હોમો તૂટ્યો છે.
હા
પણ મવાળી તો જાતી રહે છે, થાય છે, પણ આ વાળી દવા નથી, દવા.
માવાળી તો ગાવાય છે.
રોમદી.
હા.
ગઈ ઘર થોડી ગઈ.
તમે મોકામ કરો, પણ આમ ધારાત કરો.
અલ્યા પને નથી થાય એમ.
તમે
અલ્યા પને ઉપર માથે કેસ આવે, આની દવા નથી. મારે ડોશી હતી એની માં મરી જાય છે, થાય છે, પણ આની ક્યાંથી મારે ને આમ બે એમથી રહ્યા રહ્યા રહ્યા.
એમ નથી,
બરોબર કાકા, આ તમે શું બાકો છો?
તમે થોડામ થઈને ધાર કરો, ધારા.
શું કરશે કાકા?
હું શું કહું, આ લાકડા મોકળું થાય અને નક્કી રોમદી આપે બેન હું એથી તાર બી તો જીજી પણ આપે થોણા મોજી થઈએ વાળી ગાવાના થાય.
અલ્યા પણ સૌ છે તમારે ચાલ.
તમારે હું શું કરવું રહી? અડધો મહિનો શું કરવું છે તારે? અડધો મહિનો
તમે એમ કરો, બે ત્રણ દાડા ગોતો, નકર પછી ધારાત કર દઉં પરી.
શું કરો? હા, બે ત્રણ દાડા છે ને કાકા નીકળે.
ગુમ કે અમારે ઘરથી ગુમ થઈ ગઈ છે.
તો ભાઈ પૈસા છે ઉછીના હાલ દે ભાડાના.
ઓહો, હું પૈસા હોત તો શું કામ આમ ઘર મોડો તમે
અમે હતા એ બંગડી લઈને આયા હતા.
અલ્યા પણ બંગડીયું લાવી દી હેડતા આયા બે બાપ બેઠો.
તો હેડતા તો ગોતો.
ક્યાં છે પેલી કેનાલમાં પૂછ્યો
હા હા, કેનાલમાં ગોતો.
પડી જ ને પડી બીજો.
પણ એ બી તમે કોઈ કઈ રીસી બાળી ગયા હોય તો.
હવે બાપ બેટો ને બી એક એક પૂતળું બનાવડો, પૂતળું.
પૂતળો બનાવી નાખો, પૂતળો આમ તાકીને ઉભા રહે.
અయ్યા
કાકા બૂટ છોડ તો બૂટ હોય.
એમ કરો તમે.
હે?
તમે બધે આટલા ફરી વળો.
હા.
ઝાડ ને પાડ ને જંગલ ને ખાડા ને ટેકરા ને ધોરા ને બધે.
કેટલા દાડા થાશી ફરવા આમ?
એટલે ફરવું નથી. તાર બી તો કંઢી હતી, પણ તાર બહુ નહીં આવેલી.
લાવું ચેથી?
લાડવાની લેટવી છે.
લાડવા બનાવવા.
હા, કજે કજે આવે રી ઓલ્યા ભૂમ કરાઈ ની ગોટ કદાચ હું.
તમે એમ કરો, થોડામાં ધારા તાઈ ગયો, વાત પતી બેઠી, તમારે ગોતવી ના પડે.
એ નક્કી આ રોમદી પાછો મારી જ નાખે નક્કી.
બે ભેળા પુરાવે.
કોઈ ગોતો ના, ધારા કરો.
તો એના કાગળિયા જોઈશે ને?
કશું ના દો, તમે અહીંયા તઈને કહો કે ન માલ દો.
હા, અડધી લેસી રહી.
હા.
હેડ છોકરા.
હેડો, આજની આજ હાલો.
હેડજી હેડજી.
હેડો.
હેડ, હેડ, હેડ.